નમસ્કાર, N Coverage Newsમાં આપનું સ્વાગત છે. નીટના એક્ઝામ મુદ્દે સમગ્ર દેશમાં નીટને લઈને ફરિયાદ આવી છે, ત્યારે વિવિધ રાજ્યમાંથી વિદ્યાર્થી સહિત વાલીઓએ પિટિશન કરી છે કે એનટીએ પારદર્શક પરીક્ષા યોજવામાં નિષ્ફળ ગઈ છે, ગેરરીતિ કરનાર લોકો સામે તપાસ થવી જોઈએ અને મહેનત કરનારા ઉમેદવારોને ન્યાય મળવો જોઈએ તેવી માંગ ઉઠવા પામી. ત્યારે આ બાબતને લઈને મનીષ દોશીનું શું કહેવું છે, આવો જાણીએ.
સમગ્ર દેશની અંદર ધોરણ બાર પછી મેડિકલના પ્રવેશ માટે યોજાતી નીટની પરીક્ષામાં મોટા પાયે ગેરરીતિ, ગોલમાલ અને ગોટાળાની ફરિયાદ, પેપર લીકની ફરિયાદ સમગ્ર દેશમાંથી આવી. અનેક લોકોએ નેશનલ ટેસ્ટિંગ એજન્સીની આગળ રજૂઆત કરી, પણ એનટીએના અધિકારમાં વાત વિદ્યાર્થી વાલીઓની ચકાસણી કરવા પૂરતી પણ તસ્દી ન લીધી. પરિણામે નામદાર સુપ્રીમ કોર્ટમાં અનેક પિટિશનો થઈ, દેશના વિવિધ રાજ્યોમાંથી વિદ્યાર્થીઓ કરી, વાલીઓએ કરી અને જે ઘટનાક્રમ સામે આવી છે, કારણ કે દીવા જેવું સ્પષ્ટ દેખાય, સડસઠ વિદ્યાર્થીઓને સાતસો વીસમાંથી સાતસો વીસ માર્ક, ચુમ્માલીસ વિદ્યાર્થીઓને ગ્રેસિંગ પછી સાતસો વીસ કરવામાં આવ્યા. એટલે દેખાય એવી સ્પષ્ટપણે પૂછવામાં આવ્યું, સુપ્રીમ કોર્ટ પૂછે કે એનટીએ નોર્મલાઇઝેશનની પ્રક્રિયા કઈ રીતે કરી છે, તો ફોર્મ્યુલા એનટીએના અધ્યક્ષ નો આપે, એનટીએ ઓથોરિટી જવાબ ન આપે. આમ સમગ્ર દ્રષ્ટિએ જોઈએ તો એનટીએ ગોટાળા આદરવામાં અને ગોલમાલ કરવામાં રોકવાની જેની જવાબદારી છે અને પારદર્શક પરીક્ષા યોજવાની જેની જવાબદારી, એ સંપૂર્ણપણે વિફળ રહી છે. આજે નામદાર સુપ્રીમ કોર્ટમાં એનટીએ પોતે રજૂ કર્યું છે કે જેને ગ્રેસિંગ આપી છે પંદરસો ને ત્રેસઠ વિદ્યાર્થીઓની પુનઃ પરીક્ષા યોજવામાં આવશે અને એ લોકો જો પુનઃ પરીક્ષાનું ઓપ્શન નહીં સ્વીકારે તો ગ્રેસિંગ વગરની એની માર્કશીટ ગણાશે. પણ હું આપના માધ્યમથી પૂછવા માગું છું કે આ એનટીએ સીધી જવાબદાર છે. ગેરરીતિને ગોલમાલ અટકાવવામાં એ સદંતર નિષ્ફળ નીવડી છે. બિહારની અંદર પેપર લીકની ફરિયાદ બિહારના પોલીસ તંત્રે નોંધી છે. ગુજરાતની અંદર પણ બારોબાર પેપર લખાવવાની સ્કૂલની અંદર આખું કરોડો રૂપિયાનું કૌભાંડ પકડાયું છે. એમ સમગ્ર દ્રષ્ટિએ દેશના વિવિધ રાજ્યોમાં થયેલા કૌભાંડમાં મહેનત કરનાર ગરીબ, સામાન્ય અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ જે રાત દિવસ મહેનત કરીને ડૉક્ટર બનવા માગે તેના ભવિષ્ય સાથે રમત રમનાર જે કોઈ માંધાતા હોય તેની સામે પગલાં લેવા જોઈએ. અને હું આપના માધ્યમથી સ્પષ્ટપણે કહું છું કે આ ગેરરીતિ એ નાના લેવલે નથી થઈ, ઉપરના ઓથોરિટી દ્વારા આચરવામાં આવેલી ગેરરીતિ છે. આની તલસ્પર્શી તપાસ થવી જોઈએ અને જે સાચા છે એને ન્યાય મળવો જોઈએ અને જેને ગેરરીતિ કરીને ઊંચું મેરિટ મેળવ્યું છે એની પરીક્ષા રદ થવી જોઈએ.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।